મારું નામ છે મકવાણા વિપુલભાઈ રાજાભાઈ, સરકારી માધ્યમિક શાળા લીંબોડા, તાલુકો જિલ્લો બોટાદ. હવે ઘણા બધાને પાવર ટીલર વિશે ઘણા ખરા પ્રોબ્લેમ હશે, બરોબર? તો આજે તમને થોડું ઘણું પાવર ટીલર વિશે સમજાવીશ, તો સાંભળજો અને ઘણા બધા પ્રશ્નો પણ તમને સોલ્વ થતા હશે. તો આ છે પાવર ટીલર. હવે ઘણાના પ્રશ્ન એ છે કે પાવર ટીલર જે છે એ પેટ્રોલથી ચાલે છે કે ડીઝલથી, બરોબર? તો આ પાવર ટીલર જે છે એ પેટ્રોલથી ચાલશે. આ પેટ્રોલની ટાંકી છે, આની અંદર તમે એક લીટર અથવા તો બે લીટર સુધીનું પેટ્રોલ સમાય તો તમે આમાં પેટ્રોલ નાખી શકો છો. અને બીજું કે આમાં બે પ્રકારના ઓઇલ હોય છે, એક છે એન્જિન ઓઇલ અને બીજું છે ગેર ઓઇલ. હવે તે આમાં એન્જિન ઓઇલ અને ગેર ઓઇલ કયા કયા નાખવા એ પણ તમને હું બતાવી દઉં. તો આ છે ગેર ઓઇલ, જે નંબર છે ઈપી નેવું નંબર, બરોબર? તમારે આની અંદર ગેર ઓઇલ આ જ વાપરવાનું રહેશે. અને બીજું છે એન્જિન ઓઇલ. તો એન્જિન ઓઇલ જે આપણે ટુ વ્હીલરની અંદર વાપરીએ છીએ એ જ આવશે. તો આ સર્વો ફોર્ટી છે, બરોબર? હવે આ પાવર ટીલરની અંદર કઈ રીતના નાખવું અને કેટલું નાખવું એની માહિતી તમને આપું. તો અહીંથી છે, આ છે એન્જિન ઓઇલ. તો એન્જિન ઓઇલમાં તમને અહીંથી જ નાખવાનું આવશે અને અહીંથી જ બહાર કાઢવાનું આવશે. તો તમે આગળથી જ્યારે ઊંચું કરશો ત્યારે એન્જિન ઓઇલ છે અહીંથી બહાર આવી જશે અને આપણે એન્જિન ઓઇલ જે ટુ વ્હીલરની અંદર નાખીએ છીએ સર્વો ફોર્ટી, એ જ એન્જિન ઓઇલ આની અંદર નાખવાનું રહેશે. હવે છે ગેર ઓઇલ. તો ગેર ઓઇલ આની અંદરથી નાખવાનું હોય છે, બરોબર? આ તમે જે જોઈ રહ્યા છો એમાં ગેર ઓઇલ નાખવાનું હોય છે અને એ ગેર ઓઇલ આમાં એક લીટર સવા લીટરથી દોઢ લીટર સુધીનું આની અંદર નાખવાનું હોય છે. હવે એને બહાર ક્યાં કાઢવું? જ્યારે પણ તમે ચલાવતી વખતે એમ તમને એવું લાગે કે હવે ખરાબ થઈ ગયું છે, તો આ એક નીચે બોલ્ટ છે, આ બોલ્ટ તમે ખોલી નાખશો એટલે આમાં તમે જે દોઢ લીટર જે ગેર ઓઇલ નાખેલું છે એ બધું જ તમને ત્યાંથી તમે બહાર કાઢી શકો છો. તો આવી રીતના તમે પાવર ટીલરના મદદથી નાની એવી ખેતી કરી શકો છો. અને બીજું કે જે આપણે ગેર ઓઇલ છે તમારે દર મતલબ ત્રીસથી પાંત્રીસ કલાક પાવર ટીલરનો યુઝ થાય ત્યાર પછી એને બદલવાનું રહેશે. તમને જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો.